હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેથી રીંગણા બટેકાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેથી લીધેલી છે, એક પૂરીયું આવે તેને બીટી અને ત્રણ વખત ધોઈ અને આ રીતે મેં પાણીમાં એને રાખી દીધી છે. ત્રણ નંગ રીંગણા, જેનું આપણે આ રીતે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. ત્રણ નંગ બટેકા, તેને આપણે એકદમ ઝીણું કટિંગ જ અને જેમ બને એમ આપણે પાતળું કટિંગ કરવાનું છે, કારણ કે નવા બટેકા છે એટલે પાકતા વાર લાગશે. બે નંગ ટમેટાને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. વઘાર માટે તેલ, જરૂર અનુસાર પાણી, વઘાર માટે આખી મેથી, આખું જીરું, હિંગ, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, ત્રણ ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, આદુ અને લસણની પેસ્ટ અને તીખા મરચાંની પેસ્ટ લીધેલી છે મેં અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે તેલને ગરમ મૂકી દઈશું. તો આપણે મોટા પાંચ ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું એડ કરશું. આખી મેથી એડ કરી દઈશું. અને એક ટીસ્પૂન જેટલી હિંગ. ત્યારબાદ આપણે બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું. આપણે વઘારમાં છ થી સાત દાણા મેથીના એડ કરીએ તો શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને મેથીથી આપણે સાંધાના દુખાવો પણ થતા નથી. એટલે તો આપણે બે મિનિટ ઢાંકણ ઢાંકીને પાકવા દઈશું. તો આપણે બે મિનિટ જેવું થયું છે તો શાકને જોઈ લેશું.
તો આપણા બટેકા પાકી ગયા છે, તેમાં આપણે ટમેટાં એડ કરી દઈશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. બે ચમચી ધાણા જીરું, બેથી ત્રણ ચમચી જેટલું મેં ધાણા જીરું લીધેલું છે. ત્યારબાદ આપણે રીંગણા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ભાજી એડ કરી દઈશું. અને તમારે ઝીણી સુધારીને એડ કરવી હોય તો તમે ઝીણી સુધારીને પણ એડ કરી શકો છો. તો આપણે બે મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. આમાં તમે મેથી તમારા ટેસ્ટ અનુસાર વધારે ઓછી કરી શકો છો તમે.
ત્યારબાદ આપણે કોથમરી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું આપણે. તો બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું મસાલામાં. તો આપણું શાક રેડી થઈ ગયું છે. બટેકા અને રીંગણા આપણે પાકી ગયા છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મેથી રીંગણા બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.